જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વસંત પંચમી ક્યારે છે, શું છે આ દિવસનું મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા અને કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, વસંત પંચમી તિથિ પ્રારંભ થાય છે 13 ફેબ્રુઆરી 2024 બપોરે 2 કલાક 41 મિનિટે. તિથિ પૂર્ણ થાય છે 14 ફેબ્રુઆરી 2024 બપોરે 12 કલાક 5 મિનિટે. વસંત પંચમીનો તહેવાર ઉદયાતિથિ અનુસાર મનાવવાનો હોય છે. આથી 14 ફેબ્રુઆરી 2024 બુધવારે વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવશે. આ દિવસે વાણીની દેવી મા સરસ્વતીની પૂજા કરાય છે. પૂજાનો શુભ સમય છે સવારે 7 કલાકથી શરૂ થઈ બપોરના 12 કલાક 30 મિનિટ સુધીનો સમય પૂજા કરવા માટેનો શુભ સમય છે. મિત્રો, આ વર્ષની વસંત પંચમી ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત કરાવનારી છે, કારણ કે આ દિવસે અનેક શુભ યોગ બની રહ્યા છે, જેમાં રેવતી અને અશ્વિની નક્ષત્રની સાથે શુભ યોગ છે. શનિની રાશિ એટલે કે મકર રાશિમાં મંગળ, શુક્ર અને બુધની યુતિ બની રહી છે, જેના કારણે ત્રિગ્રહી યોગ બની રહ્યા છે. આ સાથે મેષ રાશિમાં ચંદ્ર અને ગુરુના સંયોગથી ગજકેસરી યોગ બની રહ્યો છે અને મકર રાશિમાં મંગળ અને શુક્રના સંયોગથી ધનશક્તિ રાજયોગ, શુક્ર અને બુધના સંયોગથી લક્ષ્મીનારાયણ રાજયોગ બની રહ્યો છે તથા મંગળ ઉચ્ચ રાશિમાં એટલે કે મકર રાશિમાં જવાને કારણે રૂચક યોગ રચાઈ રહ્યો છે. આ રૂચક યોગને પંચ મહાપુરુષ યોગમાંનો એક યોગ ગણવામાં આવે છે. આ સાથે ઘણા બધા શુભ યોગો રચાવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. આ અનેક શુભ યોગ બનવાના કારણે આ વસંત પંચમી અપાર સફળતાની સાથે ધન લાભ પ્રાપ્ત કરાવશે. આ વર્ષની વસંત પંચમીના દિવસે 30 વર્ષ બાદ શશ મહાપુરુષ રાજયોગની રચના થઈ રહી છે. આથી આ દિવસ ખૂબ જ શુભ છે. આપણા હિન્દુ ધર્મમાં વસંત પંચમીના દિવસનું ખૂબ મહત્ત્વ છે. આ દિવસ વણજોયું મુહૂર્ત તરીકે ઓળખાય છે. આ દિવસે લગ્ન અને કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરી શકાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે વિદ્યા અને જ્ઞાનની દેવી સરસ્વતી આ દિવસે પ્રગટ થયા હતા. તેથી જેઓ આ દિવસે મા સરસ્વતીની પૂજા કરે છે તેઓ જ્ઞાન અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આપણા શાસ્ત્રોમાં વસંત પંચમીને સુખ સમૃદ્ધિ પામવાનો શુભ દિવસ કહેવાયો છે. આથી આ દિવસે પૂરી શ્રદ્ધાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા સરસ્વતીની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં શ્રીમદ ભાગવદ્ ગીતામાં કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું અને પંચાંગમાં પંચમી તિથિ છું. આપણા પંચાંગમાં પંચમી તિથિનું ખૂબ જ મહત્ત્વ છે. આ તિથિને ખૂબ જ શુભ તિથિ કહેવાની છે. આપણા શાસ્ત્રોમાં શુભ કાર્યો કરવા માટે પંચમી તિથિને ખૂબ જ શુભ તિથિ કહી છે. આથી આમ વસંત પંચમીના દિવસે 30 વર્ષ બાદ શશ મહાપુરુષ રાજયોગની રચના થઈ રહી છે. આથી આ દિવસનું મહત્ત્વ ખૂબ જ વધી ગયું છે. તો આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો વ્યક્તિને જીવનમાં સફળતા, કારકિર્દી અને શિક્ષણમાં પ્રગતિ પ્રાપ્ત થાય છે. તો એ ઉપાયો વિશે પણ આ વિડીયોમાં આપણે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. હવે જાણીશું વસંત પંચમીના દિવસે કરવાના ઉપાયો. જેમાંનો પહેલો ઉપાય છે, જો કોઈ વિદ્યાર્થી અભ્યાસમાં નબળો હોય, ઘરનું બાળક અભ્યાસમાં નબળું હોય તો આ દિવસે શિક્ષણ સંબંધિત વસ્તુઓ જેવી કે પાઠ્યપુસ્તક, બુક, કંપાસ, પેન્સિલ, રબર વગેરે વસ્તુ ભણતા વિદ્યાર્થીને અથવા તો ગરીબ બાળકો, જરૂરિયાતમંદોને દાન કરવાથી મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થશે, તે અભ્યાસમાં તેને પ્રગતિ હાંસલ થશે. બીજો ઉપાય છે કે જો તમે ઈચ્છો છો કે તમારા બાળકો પર મા સરસ્વતીની કૃપા હર હંમેશા બની રહે, મા સરસ્વતી પાસેથી શિક્ષા અને બુદ્ધિના આશીર્વાદ હર હંમેશા મળતા રહે, તો વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા અને મા સરસ્વતીની પૂજા કરવી. ઓમ ઓમ વાગ્દેવાય વિજય ધીમહિ તન્નો દેવી પ્રચોદયાત આ મંત્રનો જપ કરવો. મા સરસ્વતીને પીળા પુષ્પ અને પીળી મીઠાઈ અર્પણ કરવી. અંતમાં સરસ્વતી ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી મા સરસ્વતી પ્રસન્ન થશે, તમારા બાળકોને વિદ્યા અને બુદ્ધિના આશીર્વાદ આપશે. ત્રીજો ઉપાય છે કે જો તમારું બાળકને ભણવામાં મન નથી લાગતું તો વસંત પંચમીના દિવસે મા સરસ્વતીનો ફોટો લાવો. તમારા બાળકો જે રૂમમાં અભ્યાસ કરતા હોય એ રૂમમાં અથવા તો તેના સ્ટડી ટેબલ પર માતા સરસ્વતીનો ફોટો મૂકવો. એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ ફોટો કે તસવીર દક્ષિણ દિશામાં ન લગાવવી, પૂર્વ દિશામાં લગાવવી અથવા તો કોઈ પણ દિશામાં લગાવી શકાય. અને બાળકને કહેવું કે જ્યારે પણ તમે અભ્યાસની શરૂઆત કરો ત્યારે મા સરસ્વતીનું ધ્યાન ધરીને અભ્યાસ શરૂ કરવો. આ ઉપાય કરવાથી બાળકને ભણવામાં મન લાગશે, મન એકાગ્ર થશે અને તેની બુદ્ધિ તેજ થશે, યાદ શક્તિ વધશે. ચોથો ઉપાય છે કે તમે તમારા શિક્ષણમાં પ્રગતિ મેળવવા માંગો છો અથવા તો તમારા કેરિયરમાં કે પછી તમારા ધંધામાં કે જેમાં તમારા વાણીનો પ્રભાવ વધારે હોય તેમાં પ્રગતિ મેળવવા માંગો છો તો વસંત પંચમીના દિવસે મા સરસ્વતીની પૂજા કરવી. ઓમ એ સરસ્વતયે એ નમઃ આ મંત્રનો જપ કરવો. આમ કરવાથી કેરિયર અને શિક્ષણમાં પ્રગતિની તકો વધશે. આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરવા સાથે મા સરસ્વતીને પીળા રંગના પુષ્પ, પીળી મીઠાઈ અર્પણ કરવી, જે ખૂબ જ શુભ છે. આમ કરવાથી વિદ્યાની દેવી, વાણીની દેવી મા સરસ્વતીની કૃપા તમારા પર હર હંમેશા બની રહેશે. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે ભગવાન બ્રહ્માએ ચાર હાથવાળી દેવીને પ્રગટ કરી હતી, જેણે એક હાથમાં વીણા, બીજા હાથમાં પુસ્તક, ત્રીજા હાથમાં માળા અને ચોથા હાથમાં હાલાવર મુદ્રા ધારણ કરેલી હતી. તેને જોઈને ભગવાન બ્રહ્માએ તેનું નામ સરસ્વતી રાખ્યું. જે દિવસે માતા સરસ્વતી પ્રગટ થયા હતા તે દિવસ હતો વસંત પંચમી. આ દિવસ ખૂબ જ શુભ છે. આથી વસંત પંચમીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવું. જો ત્યાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે રહીને નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થશે. આ દિવસે મા સરસ્વતીની પૂજા કરવી. જો મૂર્તિ હોય તો શુદ્ધ જળ, ગંગાજળ, પંચામૃતથી સ્નાન કરાવવું. જો એ ન હોય તો ફોટો કે છબીને સ્વચ્છ વસ્ત્રોથી લૂછી નાખવી. મા સરસ્વતીને પીળા પુષ્પ, પીળા પુષ્પની માળા પહેરાવવી. સરસ્વતીને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આજે પીળા રંગના વસ્ત્રો ધારણ કરવામાં જો આવે તો તે અતિ શુભ છે. મા સરસ્વતીની કૃપા પ્રાપ્ત થશે. મા સરસ્વતીની પૂજામાં હળદર અવશ્ય અર્પણ કરવી તથા કેસરયુક્ત ખીર અથવા તો કેસરયુક્ત મીઠા ચોખાનું નૈવેદ્ય ધરાવવું, અર્પણ કરવું. આજે મા સરસ્વતીને કેસરયુક્ત ખીર અથવા તો મીઠા ચોખા ધરાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે, જે મા સરસ્વતીને અર્પણ કરીને દરેકે પ્રસાદ તરીકે વહેંચવો. મા સરસ્વતીને પીળા રંગની મીઠાઈ ખૂબ જ પ્રિય છે. આથી આ દિવસે આ ખીર અથવા તો ચોખા સિવાય પીળી બુંદી, કેસરી હલવો, રાજભોગ, માલપુવા વગેરે પણ મા સરસ્વતીને અર્પણ કરી શકાય છે. તથા મા સરસ્વતીની પૂજા કરતા સમયે રંગીન કાગળ, લાલ રંગની પેન, ખાતા વહી વગેરે સાથે રાખવાથી કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. જો તમે કોઈ પણ રત્ન ધારણ કરવા માંગો છો તો વસંત પંચમીના દિવસે પોખરાજ અને મોતી પહેરી શકો છો, જે ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. મિત્રો, વર્ષભરના અતિ મહત્ત્વના મુહૂર્તમાં વસંત પંચમી એ વણજોયું મુહૂર્ત ગણાય છે. આ દિવસે તમામ પ્રકારના શુભ કાર્યો જેવા કે લગ્ન, વેવિશાળ, વાસ્તુ, ગૃહપ્રવેશ, વિદ્યા આરંભ જેવા કોઈ પણ કાર્યો પંચાંગ કે મુહૂર્ત જોયા વગર કરી શકાય છે. આજથી વસંત ઋતુ શરૂ થાય છે. વસંત ઋતુ શરૂ થવાથી પ્રકૃતિ ખીલે છે અને રંગબેરંગી ફૂલોનો નજારો જોવા મળે છે.
પ્રકૃતિ જાણે સોળે કળાએ ખીલી ન હોય એમ આ વસંતમાં ફૂલ ગુલાબી ઠંડીથી મનને પ્રસન્નતા મળે છે. વસંતમાં સરળતા, સહજતા અને નિખાલસતા છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું. આથી જ આપણા કવિઓએ વસંતને ઋતુઓનું યૌવન ગણાવ્યું છે. ખરા અર્થમાં વસંત ઋતુ એટલે આપણા ભારતનો વેલેન્ટાઇન ડે દિવસ ગણાય છે. આજથી શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆત થાય છે. વસંત ઋતુના આગમન સાથે જ પ્રકૃતિ સોળે કળાએ ખીલે છે. આજથી આંબામાં મોર આવવાની શરૂઆત થાય છે અને પક્ષીઓ પણ કલરવ કરે છે. કેસુડાના ફૂલો ખીલવાની શરૂઆત થાય છે, કારણ કે વસંત પંચમી બાદ જ હોળી ધૂળેટીનો તહેવાર આવે છે. આજે પ્રકૃતિ સોળે કળાએ ખીલે છે. જૂનું રૂપ ત્યજી નવું સ્વરૂપ ધારણ કરે છે. જૂના પર્ણો ખરે છે અને તાજી કૂપળો ફૂટવા લાગે છે. વસંત ઋતુમાં નવા ફળ, ફૂલ અને શાકભાજી પણ ઉત્પન્ન થાય છે. આથી ભગવાનને પણ ઋતુ મુજબ નવા ધાન અર્પણ કરવામાં આવે છે. આથી જ આપણા હિન્દુ ધર્મમાં વસંત ઋતુ, વસંત પંચમીનું ખૂબ જ મહત્ત્વ છે. તો મિત્રો, આ હતું વસંત પંચમી ક્યારે છે, આ દિવસનું શું છે મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા આ દિવસે કરવામાં આવતા ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી, જય મા સરસ્વતી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.